નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે સરહદે ટેન્શન વધી ગયું છે. બંને દેશ વચ્ચે શુક્રવારે અડતાલીસ કલાકના સીઝ ફાયર અંગે સહમતિ થયાના અમુક જ કલાક બાદ તાલિબાને પાકિસ્તાન પર અફઘાનિસ્તાનના પત્રિકા પ્રાંતમાં હવાઈ હુમલો કરવાનો આરોપ મૂક્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાને ટુરુન્ડ લાઇનની નજીક પાણીપતિકા પ્રાંતના અનેક જિલ્લાને નિશાન બનાવ્યા હવાઈ હુમલો કર્યો હતો, જ્યારે આ હુમલામાં ત્રણ અફઘાનિસ્તાની ક્રિકેટર સહિત કુલ દસ લોકો મૃત્યુ પામ્યા છે. આ મામલે અફઘાનિસ્તાનના ક્રિકેટર બોર્ડ પર પાકિસ્તાનના હવાઈ હુમલામાં ત્રણ ક્રિકેટર્સે ગુમાવ્યા પર ગોટનો સખ્ત શોક વ્યક્ત કર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ દુઃખદ ઘટના પત્રિકા પ્રાંતના ઉગરગુન જિલ્લામાં બની હતી, જ્યાં પાકિસ્તાનની એર સ્ટ્રાઇકમાં અફઘાનિસ્તાન ક્રિકેટર કબીર સિબગુલતલા હારૂન સહિત કુલ દસ લોકોએ મૃત્યુ પામ્યા છે, જ્યારે અનેક લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી છે, જેમાંથી ઘણાની હાલત નાજુક હોવાની મૃત્યુઆંક વધવાની શક્યતા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.